એક જ આશા રાખી છે કે મિત્તલબેન અમને આ ઝૂંપડપટ્ટીમાં મકાનમાં વસવાટ કરાવશે, આવો અમને અટલ વિશ્વાસ હતો. અને આજે
ઊભા કરે ઉડતા અહીંથી નીકળો જ તે રહેવા જ ના દે. ગામવાળા થઈ અહીં નીકળો, અહીં નહીં રહો, બીજા ગામ જતા રહો.
અમે જિંદગી અમે તો શું, પણ અમારા છોકરા મિત્તલબેનને નહીં ભૂલે.
અમે રઝળતા, અમે રખડતા, વગડે ભટકતા રહીએ રે, સદીઓથી અવગણનાના દર્દ અમે આ સહીએ રે. વિચરતી જાતિના પરિવારોની વેદના માધવ રામાનુજ કવિ અને આ સંસ્થા સાથે વર્ષો સુધી સંકળાયેલા, એમણે આ લખેલી. એક વેધક વાત એ હતી કે ઢોર હોત ને તો કોઈ ખીલે બંધાયા હોત એમ, પણ અમે તો એવાય નહીં, એટલે અમારી પાસે કોઈ ખીલોય નહીં, કોઈ સરનામું નહીં. આ સરનામા વગરના માણસોને સરનામું મળે એ માટે વર્ષોથી પ્રયત્ન કરીએ. 2005-6થી આખી મુહિમ શરૂ કરી અને છેક આટલા વર્ષોની વાટ પછી ધીરે ધીરે હવે કેટલાક પરિવારો સરનામાવાળા થયા છે. સુરેન્દ્રનગરનું ચૂડા ગામ છે અને સરાણિયા પરિવારો વર્ષોથી અહીંયા રહે. મૂળ તો આમ ચરાઈ વેતી ચરાઈ વેતી એવું જીવન, પણ પાછલા કેટલાક વર્ષોથી અહીંયા જ્યાં હું આજે ઊભી છું ત્યાં એ ઠરીઠામ થયા છે. વર્ષો સુધી આ ગાડા લઈને એક ગામથી બીજે ગામ ફર્યા કરે, છરી ચપ્પુની ધાર કાઢવાનું કામ, ભેંસોના વાળ બોળવાનું કામ કરે. આ સમુદાયના 13 પરિવારોને આજે ચૂડામાં પ્લોટ મળ્યા અને એનું ભૂમિપૂજનનો આજે અહીં કાર્યક્રમ કર્યો. આમ તો શિવરાત્રિનું મહાપર્વ એ નિમિત્તે આ કાર્યક્રમ થયો. ભગવાન શિવની કૃપા આ પરિવારો પર કાયમ બની રહે. અને હું હંમેશા હરખનો આ તેડા નામે આમંત્રણ કાર્ડ બધાને મોકલતી હોઉં છું અને કહું છું કે આવું આમંત્રણ રોજે રોજ આપી શકીએ ને રોજે રોજ ભૂમિપૂજન, ગૃહ પ્રવેશના કાર્યક્રમો થાય એવું ઈચ્છું છું. કેમ કે અનેક પરિવારો છે જેની પાસે આ બધું એટલે ઘર જેને કહી શકાય એ છે જ નહીં. સદીઓ વગડો ખૂંદતા ખૂંદતા એમની ગઈ. આજે ભૂમિપૂજનમાં અહીંના ધારાસભ્ય છે લીંબડી વિસ્તારના કિરીટસિંહજી બાપુ, એ ખાસ ઉપસ્થિત રહ્યા અને ચૂડા નગરપાલિકા, જિલ્લા પંચાયતના પ્રમુખ, નગરપાલિકાના પ્રમુખ, તાલુકા પંચાયતના પ્રમુખ, ટૂંકમાં તમામ ટીડીઓ સાહેબ છે, આ બધા જ હોદ્દેદારો ખાસ ઉપસ્થિત રહ્યા અને એમણે બહુ રાજીપો વ્યક્ત કર્યો ને એ સાથે જવાબદારી પણ સ્વીકારી અને સૌએ કહ્યું કે આ પરિવારોના ઘર બાંધકામમાં ને અન્ય ક્યાંય પણ જરૂર પડે તો અમે અડધી રાત્રે પણ એમને મદદ કરવા માટે ઊભા છીએ. એમનો આ હૈયાહરો અમારી માટે બહુ જ મોટો છે.
અને એનો આજે આ કાર્યક્રમ વિચરતી જ્ઞાતિ માટે સરવાણિયા પરિવાર માટે આજે 13 મકાનનું ખાતમુહૂર્ત કર્યું છે. એમને બધી જ સુવિધાઓ એમાં સારો પ્લાન સાથે મકાન સુંદર મજાના બને છે. શિક્ષણની ચિંતા, પાણીની ચિંતા, આરોગ્યની ચિંતા, વિવિધ પ્રકારની બધી જ વ્યવસ્થાઓ એમને ઉપલબ્ધ થાય એના માટે બેન મિત્તલબેન અને રાજ્ય સરકાર પણ એટલી ચિંતા કરે છે. આ રાજ્ય સરકાર છે એ નાના માણસો માટેની છે, એટલે રાજ્ય સરકારના કોઈપણ પ્રતિનિધિને તમે મળો તો તમને મદદ કરશે. આ સંપૂર્ણ સંસ્થા અને સરકાર જોઈન્ટ થઈને તમામ લાભાર્થીઓને આવા નાના નાના પરિવારને મદદ કરવાની ભાવના આ મિત્તલબેન અને એમની ટીમ કરી રહી છે. એમના તળાવ ઊંડા કરવાનું કામ, વનીકરણ કરવાનું કામ, નાનું મોટું સમાજને ઉપયોગી બને એવા નાના નાના પરિવારને જાતે એમના ઘરે જઈને પણ એમના ઝૂંપડામાં એમની સાથે બેસીને એમના જેવા હું કહી શકીશ એમ બનીને પણ એમનું દિલ જીત્યું છે. એ લોકો એમના વખાણ કરતા હતા અને ખૂબ રાજી હતા કે અમારે કોઈ પણ કામ પડે તો અમે મિત્તલબેન પાસે જતા હોઈએ છીએ. આજે મિત્તલબેને અમને લાઇટ અપાવી, અમને પ્લોટ અપાવ્યો અને અમારું રહેણાંક પણ રાજ્ય સરકાર અને મિત્તલબેનથી બની અને ખૂબ સારું મકાન બનશે એવી શુભેચ્છા આપું છું. બસ.
આજે જે પરિવારોના ભૂમિપૂજન થયું છે, જે પરિવારોના ઘરો બંધાવવાના છે, એ પરિવારો પાસે પણ સાંભળીએ એમની લાગણી શું છે. થોડા સમય પછી તમે અહીંયા આવશો તો હવે એમના છાપરા નહીં દેખાય આપણને. આ ગાડા સચવીશું અમે, આંગણું એવું બનાવીશું કે ગાડું અંદર મૂકી શકાય, કેમ કે આ એમની ભૂતકાળ, દરેક વ્યક્તિએ પોતાનો ભૂતકાળ યાદ રાખવો જોઈએ, એમાંથી ઘણું બધું શીખવાનું છે. તો અહીં એમને એમની નવી પેઢીને દેખાશે અમારા પુરખાઓ જે છે એ કેવી રીતે રહેતા હતા ને કેવી રીતે ફરતા હતા. એટલે ગાડા તો અકબંધ રાખીશું, પણ જશે બધા હવે પાક્કા ઘરમાં. પણ આ પરિવારોની પાસેથી પણ આપણે સાંભળીએ કે એમને કેવો હરખ છે. કાળુભાઈ, તમને અહીંયા આવો, આ પ્લોટ મળ્યા ને હવે ઘર બંધાવવાના છે, સપનું ને તમે તો વર્ષોથી, કેવો હરખ છે ને કયો
હા હા, બહુ હરખ. પહેલાં અમારા બાપ દાદા આ રીતે ફરતા હતા, કોઈ ઘરબંધી નહોતા. આ ગામથી પેલા ગામ, કોઈ ગામમાં રવા દે કે ના રવા દે, ખાધું તો ખાધું, ના ખાધું તો ભૂખ્યા કે તરસ્યા હુઈ રહીએ. પછી એમ રજળપાટ આખી જિંદગી ગુજારી. પછી આ ચૂલાની અંદરમાં અમે ઝૂંપડપટ્ટીમાં જેવા તેવા ઝૂંપડા કરી કંતાન નાખી, વરસાદના હેરાન થઈએ ના થઈએ, તકલીફ વેઠાય, કોઈ અમારું તો જીવન ગુજારતા હતા. મિત્તલબેન અમારા આંગણે પધાર્યા. પ્રથમ મિત્તલબેન વાત કરે, હર્ષદ સાહેબ અહીંયા આવે, ફોર્મ ભરે, ફોર્મ ભરી પંચાયત જઈએ, તાલુકા જઈએ, આમ કરતાં કરતાં 14 વર્ષ 15 વર્ષ લાગી ગયા.
લાગ્યા.
પણ અમે એક જ આશા રાખી હતી કે મિત્તલબેન અમને આ ઝૂંપડપટ્ટીમાં મકાનમાં વસવાટ કરાવશે, આવો અમને અટલ વિશ્વાસ હતો. અને આજે કીર્તિરાણા ધારાસભ્ય જયદીપસિંહ ઝાલા, કનકસિંહ જોબાળાના અને જસુભા ચારમીન આ વગેરે માણસો આવી અને અમારો જમીન ભૂમિ પૂજન કર્યું. મિત્તલબેન લાવે અને આ કીચડમાંથી, આ છાપરામાંથી અમને મકાનમાં કરે અને અમારો ખૂબ ખૂબ આધાર છે. અમે જિંદગી અમે તો શું, પણ અમારા છોકરા મિત્તલબેનને નહીં ભૂલે કે આ ગામની અંદરમાં અમને વસવાટ કર્યો.
આમ તો કાળુભાઈ, આપણી વસાહતમાં આ પ્રકારના અધિકારીઓ અથવા ચૂડાના બહારના લોકો પહેલી વાર આવ્યા ને, આવું તો કોઈ દિવસ થયું જ નથી આપણી ત્યાં.
હા હા હા, નથી થયું, નથી.
આપણા તો આપણા સમાજના લોકો આવે ને અમે લોકો આવીએ, બાકી તો કોઈ આવવાનું થાય નહીં.
હા હા, બહારથી કોઈ નહીં.
એટલે આજે બહુ અનેરો અવસર હતો એ રીતના કરીને આપણે ફરતા રહેતા અને એ બધામાં આપણને બેન તરીકે કેવી, એટલે ઝૂંપડામાં રહેવાનું, આપણી પીડા કેવી એમ, અને હવે આ પાકું ઘર થાય છે તો હરખ કેવો થાય છે.
ખૂબ હેરક તો બહુ હમાય.
બરાબર.
હા, ધોળકા હતા, ધોળકા અમારું રહેવાના છાપરા થતા, છાપરા અમે ના પાયા.
અને પહેલા તકલીફો શું હતી?
પછી આ ચૂડામાં આવ્યા. ચૂડામાં આવ્યા પછી કોઈ અમે ઓળખાણ પાળખાણ નથી કે મેતલબેન કેવા, હર્ષદ એસ કેવા, એવું કોઈ અમને ઓળખાણ નથી.
<laughs> બરાબર છે.
અને આ ગામે ગામે અમે ઉછળાઈને આવતા ન કરતા હતા, આવતા જ ભટક કરતા હતા.
હા, બરાબર છે.
કોઈ અમને ગામમાં રહેવા નતું દેતું કે આ અહીં પડ્યો તો કે આ કેમ કોઈ કોને પૂછીને પડે છો, નીકળો અહીંથી. તો પછી અમારે ઉછાળા ભરવા પડે.
પણ ત્યારે દુઃખ ના થાય કે કોઈ આપણને કહે કે અહીંયા ઉચાળા ભરો નીકળો, ત્યારે એવું થતું નહોતું કે આ દેશના જ છીએ ને અમે, તો અમને કેમ આવી રીતે કાઢી મૂકે બધા?
અરે અરે ઊભા કરે ઉડતા, અહીંથી નીકળો જ તે, રહેવા જ ના દે.
બરાબર છે.
ગામવાળા થઈ અહીં નીકળો, અહીં નહીં રહો, બીજા ગામ જતા રહો.
અને જુવાન દીકરીઓને લઈને આપણે આ ફરવાનું એટલે ચિંતા કેવી રહે, નાવા ધવાનું ઠેકાણું ના હોય આપણે ખુલ્લામાં.
હા, ચિંતા તો ઘણી રહે. હા, એ બધી ચિંતા તો હોય જ ને.
બરાબર.
જવાન છોડી થઈ આપણે તો આપણે લાગણી તો માવતર હોય ને કે છોડી જવાનથી હોય, એમને નાવા ધોવાનું, કપડાં બદલાવા કેવી રીતે, નાશે કેવી રીતે, આ બધું લાગણી હતી. એ હિસાબે અમે આ ભટકતા હતા. તો મેતલબેન તમારા ખૂબ ખૂબ આભાર કહેવાય, હર્ષદ વ્યાસના ખૂબ ખૂબ આભાર કહેવાય. અને હારા પ્રતાપ તમારા, ગુંડા અમારા, તે તમે એમને આ બંગલામાં લાયા.
અરે અરે, કોઈના નહીં, ઉપરવાળો છે ને તમારું ભલું ઈચ્છે છે.
તમારો પહેલો આભાર હર્ષદ વ્યાસના આભાર, તમારા આભાર, પીક્ષી રાણાના આભાર, જયદીપ ઝાલાના આભાર.
<laughs> બરાબર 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 છે.
સર, આપણે બધાના આભાર માનીએ બેન. આ તમે હોય ને આ અમારા મકાનો થાય નહીં, નકર અમે સાપરામાં જ રહો સજાના માટે.
બરાબર
અને આ અમને કોઈ ખાલી કરાવો કે કેમ, કોને પૂછીને તમે ઘર રહ્યા છો? હવે અમારે ખાલી તો કરી જ દેવું પડે કે એટલે, પણ કોઈ અમારી આમ સિક્કા મારેલી જમીન નહીં અમારી કે અમને કોઈ હટાઈ શકે નહીં, એવું નતું.
બરાબર.
હવે આપણને એમ કે ખાલી કરો, પણ આ તો આથી એ તો તમારી જ વાત છે ને.
હવે હવે સિક્કો મરાય એવી જમીન આવી.
તમે અમુના સિક્કો મારીને તમે હવે તમે અમને પ્લોટ ફાળ્યા છે કે હારા પડતા મેતલબેન ના, હર્ષદ સાહેબ ના ખૂબ ખૂબ આભાર તમારો પહેલો.
Thank you. આમ કેવા પ્રેમથી બોલાવે, મારું નામ તો અહીં નેતલબેન કે કોઈ પેતલબેન પણ કે, એવા જાત જાતના નામો, પણ એમને બહુ જ બધું વહાલ છે. અને હું તો હરખ એ વાતનો થાય કે આવા પરિવારોના કલ્યાણમાં નિમિત્ત બની શકું એનું સૌથી મોટું સુખ છે. અને વારંવાર કહેતી હોઉં છું કે અહીંથી ઉપર જઉં ત્યારે હિસાબ આપી શકું કે મેં બરાબર કર્યું છે, હે ભગવાન તે મને મોકલી હતી જે ઉદ્દેશ્ય સાથે, તો મારાથી બનતું મેં કર્યું છે. વિચરતી જાતિઓ સાથેના કામની સફર સુરેન્દ્રનગર જિલ્લાથી શરૂ થયેલી 2005-6માં, અને આદરણીય અને પૂજ્ય અમારા ભાઈ અરવિંદભાઈ આચાર્ય એમના ત્યાં રહેતી ઘરશાળામાં, અને પછી આખું સુરેન્દ્રનગર ફરવાનું. ભય નથી અમારી વચ્ચે, મારા પિતા તુલ્ય, હું એમને માનું પણ એટલું જ, પણ એમના દીકરી ટીનીબેન મારા બેન પણ મોટા અને એ પણ આ આખી જર્નીના સાક્ષી રહ્યા છે અને આજે આ ભૂમિપૂજન થયું તો તમને હરખ હશે. તો બસ જરાક તમે આપણી આ જર્ની, આપણે પહેલાં જે જોયું આથી 15-17 વર્ષ પહેલાં ને હવે આ બધું જાણે પરિણામો, આપણે વઢવાણામાં હમણાં ઘરો ગૃહ પ્રવેશ કરાવ્યો, આ બીજું થઈ રહ્યું છે, તો હરખ કેવો થઈ રહ્યો છે?
બિલકુલ. હા હા, હમ, કરે, હા. ઘરે દીકરી જન્મે અને હરખ હોય, દીકરો જન્મે એનો હરખ હોય ને પછી એના લગ્નનો હરખ હોય. એમ આજે હરખ એવો કે મિત્તલ એક થેલો ભરાવીને આવતી હતી. અને એમ કહેવાય ને કે વિચરતી જાતિની, હું તો એને હંમેશા એવું કહું કે મિત્તલ છે ને એ જ વિચરતી જાતિની છે. એટલે આમ તમે જુઓ તો ઈશ્વર એકાકાર થઈ જાય. જ્યારે એકાકાર સ્વરૂપ એનું આવે ને ઈશ્વરનું, ત્યારે એ સર્વમાન્ય બને ઈશ્વર પણ. એમ મિત્તલ આ વિચરતી જાતિઓ માટે એકાકાર થઈ ગઈ, એટલે એ પોતે વિચરતી જાતિ મટી ગઈ. એને એનું ઘર, એનો પરિવાર, આ બધાથી દૂર રહીને એણે જે સંઘર્ષ કર્યો, જે કામ કર્યું, જે શીખી, એનું પરિણામ આજે એવું આવ્યું કે ક્યાંક મકાન બની રહ્યા છે, ક્યાંક ખાતમુહૂર્ત થઈ રહ્યા છે, ક્યાંક ગૃહ પ્રવેશ થઈ રહ્યો છે. એટલે એક આખી જર્ની, જર્ની એટલે સચ અ લોંગ જર્ની અને યાત્રા કહેવાય આમ તો, કારણ કે આપણે હમણાં મહાકુંભની વાતો કરીએ કે મહાકુંભમાં બધા જ આખું ભારત જાય છે, પણ મિત્તલ પોતે ક્યાં જાય છે?
જર્ની.
એ આ લોકો પાસે જાય છે, એ વિચરતી અને વિમુક્ત લોકો પાસે જાય, જેને સમાજે દૂર હડસેલી દીધા હતા. કોઈ નામ નહીં, કોઈ સરનામું નહીં, કોઈ ઓળખાણ નહીં, કોઈ એમની વિગત પણ નહીં, સરકાર પાસે પણ નહીં, ગામમાં એ લોકો જે ગામમાં થોડો વખત રહેતા હોય, કારણ કે કાયમી તો હોય જ નહીં, જ્યાં થોડો વખત રહેતા હોય ત્યાં એમનું જાણે પેલું પાણીમાંથી આંગળી નીકળી જાય અને જગ્યા પુરાઈ જાય એવા આ લોકો, કે ક્યાં એમનું કોઈ નોંધ ન લેવાય, ન ઇતિહાસ લે નોંધ, ન ભવિષ્ય તો કંઈ હતું જ નહીં. એટલે એણે જોયું કે આ છે, એણે પોતે જે તકલીફો જોઈ અને પછી એણે આ જે કામ શરૂ કર્યું, એ જેના શરીર ઉપર પહેરેલા કપડાં જ માત્ર હતા, એ ડફેરોના આજે મકાનો થાય. સરાણિયા ભાઈઓ ખભે પેલો સંચો લઈને જાય એટલે આ બધા ખભા ઉપર પટ્ટા પડી જાય, મેં જોયેલા છે, એટલે લાલ ડાઘા પડી જાય, ત્યાં છોલાઈ જાય. એમને એણે સાયકલો આપી, કચરા વીણવાવાળાને ગાડીઓ આપી, પેલી સાયકલની સાથે પાછી લારીઓ ભરાવેલી કે એમને તકલીફ ઓછી પડે. એટલે આટલા બધા લોકોની આટલી બધી તકલીફો, પણ હવે આપણે એમ કહેવાય કે ધીરે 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 ઠપતા ઠપતા આપણે કાંઠે પહોંચ્યા છીએ. અને આ નદી હોય ને તો એને પાર કરવી સહેલી, પાણી છે, પણ આ નદી તો પાછી એવી ઝાલાવાડની નદીઓ સૂકી, એમાં પાણી ઓછું હોય, બાવળ ઝાઝા હોય, પથરા ઝાઝા હોય, કાંટા કાંકરા ને પાર કરતી કરતી મિત્તલ આજે જે એના કુંભ જે સંગમ સ્થાને પહોંચી છે, એ ખરેખર એવું થાય કે દર્શનીય સ્થાન છે. આજે જે કર્યું એ કે આ મકાન થશે ત્યારે હું વિચાર કરું છું કે આ કેવી સરસ એક વસાહત હશે, વાલપની વસાહત. પાછું એનું નામ પણ ઘણીવાર એમ થાય કે આણે કશું ન કર્યું હોત ને કવિતાઓ કરી હોત ને તો એ સાહિત્યની અંદર એને કોઈ બહુ મોટું ઇનામ મળત એમ. પણ એ વાલપની વસાહત સુધીની આ યાત્રા તકલીફોવાળી, પણ જે છેલ્લે આપણે આ બધું કર્યું અને એના પ્રયત્નોને આટલી સફળ હું જ્યારે જોઉં છું ને ત્યારે મને ખૂબ ગર્વ થાય છે કે એણે એમ કીધું કે મારા મોટા બેન, પણ ખરેખર તો કામની અંદર એ મારી મોટી બેન છે અને એના કામને હું વંદન કરું છું એમ.
ટીનીબેન સતત મારી સાથે, આમ નામ તૃપ્તિબેન પણ અમારા બધા માટે ટીનીબેન. આમ તો સુરેન્દ્રનગર તમને આખું ટીનીબેનથી જ ઓળખે એમ, પણ બહુ જ વાલ એમનું, એટલે સુરેન્દ્રનગરમાં કંઈ પણ કામ હોય તો એમને કહી શકીએ ને એ વર્ષોથી જર્નીના સાક્ષી રહ્યા છે. આજે ભાઈનો આત્મા જ્યાં છે ત્યાંથી રાજી થતો હશે.
હા, રાજી થતો. હા.
સરનામા વગરના માનવીઓની આખી વાત ભાઈએ વર્ષો પહેલાં કરેલી. આ જે હરખ થયો છે એમાં જે સૌથી વધારે ફિલ્ડમાં મથવાનું કામ છે અમારા હર્ષદનું, હર્ષદભાઈ. અને નાનો હતો ત્યારથી અમારી સાથે કાર્યકર તરીકે જોડાયો, બાલદોસ્ત તરીકે એક વસાહતમાં બાળકોને ભણાવતો હતો અને એમાંથી આજે આખો સુરેન્દ્રનગર જિલ્લો સંભાળવાનું કામ કરે, એને તો જબરો હરખ હશે.
ખૂબ જ આનંદ થયો, કારણ કે વર્ષોથી અમે મથતા રહેલા એમ. 2019ની વાત છે કે 2019માં અહીંયા જ્યારે આમ તો વિચરતીને વિમુખ જાતિને 6/6/2003ના ઠરાવ મુજબ પ્લોટો ફાળવવામાં આવે છે અને આજરોજ આજ ભૂમિપૂજન થયું છે, તો સરાણીયા પરિવારોને જેટલો આનંદ છે તેના કરતાં વિશેષ આનંદ મને છે અને હું પણ મારો રાજીપો વ્યક્ત કરું છું.
આમ તો તું વર્ષોથી જોયા કરે છે આ બધાનું, ક્યારે થશે ક્યારે થશે એ બધામાં. હા, અને આજે આનંદ તો તને મારા ખ્યાલથી એમના કરતાં વધારે જ હોય. અને હજી સુરેન્દ્રનગરમાં ઘણા બધા પરિવારોને પ્લોટ મળે એ માટેની રજૂઆતો પણ છે અને અમે ઈચ્છીએ કે સરકાર એના ઉપર ધ્યાન આપે અને બધા પરિવારોને પ્લોટ ફાળવે તો આપણે બધાને પણ પાકા ઘરવાળા કરીએ.
જી.
બસ આ ઘર બાંધવાની મુહિમ મને એમ થાય કે આ અટકે જ નહીં અને સતત હરખના તેડા બધાને મોકલ્યા જ કરીએ, ભૂમિપૂજનો થયા કરીએ, ગૃહ પ્રવેશ બધા પરિવારોને કરાવ્યા કરીએ. સપના જેવું છે આ બધું જ, અને પણ સપના જોઈએ તો સપના સાકાર પણ થાય. ચૂડાના આ ઘરો બંધાય એ માટે આદરણીય કિશોરભાઈ પટેલ, કિશોર અંકલ અમેરિકા રહે છે, પ્રિય કુશલભાઈની સ્મૃતિમાં એ 8 ઘર બાંધવા માટે એમણે સપોર્ટ કર્યો છે. આ સોસાયટીનું નામ પણ કુશ સોસાયટી એવું અમે આપીશું. અને 5 ઘર બાંધવા માટે નટવરભાઈ શાહ કેનેડામાં રહે છે, પુષ્પાબેનને બંને એમણે મદદ કરી છે. તમે જુઓ કે પ્રિયજનો સાથે આવે તો કેવા મજાના કામો થાય. આ સ્વજનો સાથે આવ્યા એટલે આ 13 પરિવારોને પણ અમે ઘરવાળા કરી શકીશું. તમે સૌ પણ આવા કાર્યોમાં જોડાઓ તો અનેક પરિવારોને આપણે ઘર આપી શકીશું, એમના સુખ આપવામાં ક્યાંક નિમિત્ત બની શકીશું. અત્યાર સુધી આમ જોઈએ કે કેટલા પરિવારોના 1751 પરિવારોના ઘર બાંધી શક્યા. એટલે સાબરકાંઠાનું રાયગઢ, અમરેલીનું બગસરા, સુરેન્દ્રનગરમાં ભડવાણા છે, ખમીસણા છે, એવી જ રીતે રાજકોટનું ગોંડલ છે અને રામપરા બેટી છે, બનાસકાંઠામાં દિયોદર છે, કાકર છે, એ ડીસા છે, એ સિવાય મોરબીમાં નીચી માંડલ છે, ચરાડવા છે. ટૂંકમાં અનેક પરિવારોના ઘરો થતા રહે ને એ શુભ કાર્યમાં અમે નિમિત્ત બનતા રહીએ અને એનો બહુ જ મોટો આનંદ છે. તમે સૌ પણ સાથે જોડાશો તો આવા અનેક પરિવારોને આપણે ઘરવાળા કરી શકીશું. અને હું હંમેશા કહેતી હોઉં છું કે ઘર એ બહુ મોટું સમણું છે, વ્યક્તિઓની જિંદગી જતી રહેતી હોય છે ઘર ઊભું કરવામાં, અને બસ એમાં નિમિત્ત બનીએ એ સુખ કેટલું મોટું હોય છે. તો તમે સૌ સાથે જોડાશો તો આવા અનેક પરિવારોને આપણે ઘર આપવાનું કરી શકીશું, સુખ આપવાનું કરી શકીશું. હું કહેતી હોઉં છું કે આ એક જુદા પ્રકારનું બેંક બેલેન્સ છે અને એ બેંક બેલેન્સ ઉપર જઈએ ત્યારે આપણે કુદરતના ચોપડે જે બતાવવાનું છે એ છે. તો આવા શુભ કાર્યમાં સૌ સાથે મળીએ, નિમિત્ત બનીએ એવી શુભ ભાવના.